જેણા જેણા ઘૂઘરા વાગતા રે.
જેણા જેણા ઘૂઘરા વાગતા રે, આ સોંગ રહ્યું જીગ્નેશ કવિરાજ અને વરદાન બારોટે ગાયું છે. તે પહેલાં સોંગ રહ્યું ને અર્જુન ઠાકોરે અને ગબ્બર ઠાકોરે આ બંને ભાઈએ મળીને સોંગ બનાવ્યું હતું. અને આ સોંગ રહ્યું ખૂબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થયું છે, કારણ કે નાના એવા ટેણે પણ આ ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા તેમને ખૂબ ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે બંને ભાઈઓએ સપોર્ટ કર્યો છે. અને હાલમાંથી આ સોંગ રહ્યું અત્યારે હું તમને ટૂંક જ સમયની અંદર વરદાન બારોટનું અને જિગ્નેશ કવિરાજનું આ બંનેનું સોંગ હું તમને ટૂંક જ સમયની અંદર દેખાડવાનો છું. તે એક લાઈવ પ્રોગ્રામની અંદર આ બંને કાકા ભત્રીજાએ આ સોંગ ગાયું હતું, તો કેવું ગાયું છે ને હું તમને થોડીક વારની અંદર દેખાડવાનો છું. તે તે પહેલાં અમારી ચેનલ ઉપર જો નવા હોય અને અમારો વિડીયો તમને જો પસંદ આવે તો મિત્રો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. આ જેણા જેણા ઘૂઘરા રહ્યું ને સોંગ એ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર આ બંને ભાઈઓએ હળી મળીને સોંગ બનાવેલું છે. અને આ એક નાના એવા ટેણીયાને ખૂબ સપોર્ટ કર્યો છે અર્જુન ઠાકોરે અને ગબ્બર ઠાકોરે. તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયો તો ખૂબ જોતા હશો કે નાના એવા ટેણિયાના, કારણ કે આ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ગરીબ માણસ હોય તેને સપોર્ટ ખૂબ કરે છે. અને જીગ્નેશ કવિરાજે અને વરદાન બારોટે એક સોંગ ગાયું છે ને હું તમને થોડીક વારમાં દેખાડવાનો છું જ. તે તે પહેલાં મિત્રો જો ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી શકો છો. અને મિત્રો તમે સોશિયલ મીડિયાની અંદર તો ખૂબ વિડીયો જોતા હશો, કારણ કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર આ બંને ભાઈ ઓલો એક નાનો એવો ટેણીયો હતો ને એને ખૂબ એવો સારો સપોર્ટ કર્યો છે. અને એમના શૂટિંગ પણ હાલમાં ચાલુ છે, આદિવાસી સોંગના ચાલુ છે, એવા ઘણા બધા સોંગના શૂટિંગ પણ કરે છે. અને આ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર આ બંને ભાઈઓએ નાના એવા ટેણીઓને ખૂબ જ એવો સારો એવો સપોર્ટ પણ કર્યો છે. અને ટૂંક જ સમયની અંદર અર્જુન ઠાકોરનું અને નાના એવા ટેણિયાનું આ બંનેનું સોંગ રહ્યું એ ટૂંક જ સમયની અંદર જેણા જેણા ઘૂઘરા આવવાનું છે. તે પહેલાં જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી શકો. મિત્રો આ વરદાન ઠાકોરે અને જિગ્નેશ કવિરાજા કાકા ભત્રીજાનું વિડીયો તમે જોઈ લો. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને તમે તમારા ચાર પાંચ મિત્રોને શેર કરજો.